Mahesana ના સાંસદ Haribhai Patelની ખેડૂત હિતમાં રજૂઆત. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને રજૂઆત કરી હતી. ઉત્તર ગુજરાતમાં દિવેલાનું સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન થતું હોય છે. હાલમાં ખેડૂતોને પ્રતિમણ એક હજારના જે રીતે બારસોનો ટેકાનો ભાવ મળે છે, ત્યારે ખેડૂતોને પ્રતિમણ એક હજારથી બારસોનો ટેકાનો ભાવ, આ ભાવ એ ખેડૂતોને પોષાય તે ન હોવાની સાંસદે રજૂઆત કરી હતી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નિશ્ચિત કરવા જે રીતે પત્રમાં રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાતમાં અને ખાસ કરીને મહેસાણા જિલ્લામાં, ઉત્તર ગુજરાતમાં એરંડાનો પાક વધારે થતો હોવાથી અત્યારે ખેડૂતો સિંચાઈની યોજનાઓનો વધારે લાભ મળેલો છે. ગુજરાતની નર્મદા યોજના હોય કે સુફલામ સુફલામ હોય કે ધરોઈના કેનાલના પાણી હોય કે ચેકડેમ, દોરીબંધ અને આ બધી સિંચાઈની યોજનાઓને લીધે પાણીની સવલતી મળવાથી ખેડૂતો અત્યારે એરંડાના પાક તરફ વળ્યા છે. ત્યારે આજે માનનીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ સાહેબને આપણે એરંડાના ટેકાના ભાવ માટે રજૂઆત કરેલી છે અને એમને જણાવવામાં આવ્યું હતું કે આ ઉત્તર ગુજરાતમાં એરંડાનો સૌથી વધારે પાક થતો હોવાથી ખેડૂતોની લાગણી આ પત્રમાં પહોંચાડી છે અને કહ્યું છે કે બીજા જે અન્ય પાકોમાં જે ટેકાના ભાવ નક્કી કર્યા છે એ પ્રમાણે એરંડાના ભાવમાં પણ ટેકાના ભાવ નક્કી કરવામાં આવે તો ખેડૂતોને એમાં એમને જે પડતર કોસ્ટ જે વધારે આવે છે એમાં રાહત મળે અને ખેડૂતને યોગ્ય ભાવ મળી રહે તો એનામાં ખુશાલી રહી શકે. આની વિનંતી કરી હતી અને આભારની લાગણી પણ વ્યક્ત.